સરકાર દ્વારા યોજનાઓ તો ઘણી બહાર પાડવામાં આવે છે, પરંતુ આ યોજના વિશે પૂરતી માહિતી ના હોવાના કારણે આપણે યોજનાનો લાભ લઈ શકતા નથી. તો અમે અમારી યુટ્યુબ ચેનલમાં આવી અવનવી યોજના વિશેના અને તેનો લાભ કોણ કોણ લઈ શકે છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેની સંપૂર્ણ માહિતીના વિડીયો મૂકતા રહેતા હોઈશું. તો જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં જઈ અને આવી જ અવનવી યોજનાના વિડીયો મૂકેલા છે તે જોવા વિનંતી અને તેના લાભ લેવા વિનંતી. તો હવે આપણે આજે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ અંત્યેષ્ટિ યોજના વિશે વાત કરીશું. આ યોજના અલગ અલગ બે વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ છે, જેના અંતર્ગત દસ હજાર અને પાંચ હજાર એમ અલગ અલગ વિભાગ દ્વારા સહાય આપવામાં આવશે. તો આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને કયા કયા ફોર્મ ભરવા તેની સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં જોડાવા વિનંતી અને આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી. તો હવે આપણે આગળ જોઈએ કે સૌપ્રથમ સામાજિક અને ન્યાય અધિકાર વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ અંત્યેષ્ટિ સહાય યોજના. પછી આપણે જોઈશું કે શ્રમ અને કલ્યાણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ અંત્યેષ્ટિ સહાય યોજના. તો આ બંને યોજનાનું આપણે આ એક જ વિડીયોમાં આવરી લેવામાં આવશે. તો સૌપ્રથમ જોઈએ તો વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનનું અવસાન થતાં તેના વારસદારને રૂપિયા પાંચ હજારની આર્થિક સહાય એક વખત મળવાપાત્ર છે. એટલે કે અહીં સામાજિક અને ન્યાય અધિકારી વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ અંત્યેષ્ટિ સહાય યોજના અંતર્ગત તમને રૂપિયા પાંચ હજારની સહાય મળવામાં આવશે. અને આ સહાય કોને કોને મળશે? તો વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનનું અવસાન થતાં તેના વારસદારને, એટલે કે જે પણ લોકો વૃદ્ધ સહાયનું લાભ લેતા હોય અને તેમનું અવસાન પામે તો તેમના વારસદારને રૂપિયા પાંચ હજારની સહાય આપવામાં આવશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે યોજનાનો પ્રકાર કયો છે. તો યોજનાનો પ્રકાર છે આર્થિક સહાય. યોજનાનું લક્ષ્યાંક શું છે? યોજનાનું લક્ષ્યાંક આર્થિક સહાય આપવાનું છે. ત્યારબાદ વિભાગ જોઈએ તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ છે. ત્યારબાદ યોજનાનું ક્ષેત્ર શું છે? તો કે સમાજ સુરક્ષા ક્ષેત્ર છે. ત્યારબાદ આપણે નીચે જોઈએ કે યોજનાની માલિકી કોની છે? તો રાજ્ય સરકારની છે. યોજનાનો પ્રકાર કયો છે? તો સામાન્ય યોજનાનો પ્રકાર છે. ત્યારબાદ જોઈએ કે અંત્યેષ્ટિ સહાય યોજનાનો લાભ લેવા માટે કયા કયા માપદંડો અહીં નક્કી કરવામાં આવ્યા છે. તો સૌપ્રથમ કેટેગરીની વાત કરીએ તો તમામ કેટેગરીના લોકો અંત્યેષ્ટિ સહાય યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ જાતિ સંબંધિત પાત્રતાની વાત કરીએ તો કોઈપણ જાતિના લોકો અંત્યેષ્ટિ સહાય યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ વ્યવસાયની વાત કરીએ તો કોઈપણ વ્યવસાયના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ શિક્ષણની વાત કરીએ તો કોઈપણ શિક્ષણ ક્ષેત્ર એટલે કે ભણેલા હોય કે અભણ હોય તમામ લોકો અંત્યેષ્ટિ સહાય યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ સામાજિક અને આર્થિક ધોરણની વાત કરીએ તો અહીં કોઈપણ સામાજિક અને આર્થિક ધોરણ ધરાવતા લોકો અંત્યેષ્ટિ સહાય યોજનાનો લાભ લઈ શકે છે.
ત્યારબાદ આપણે આવક મર્યાદાની વાત કરીએ તો અહીં આવક મર્યાદા કોઈ નક્કી નથી, એટલે કે તમારી જેટલી પણ આવક મર્યાદા હોય તેટલી તમે અંત્યેષ્ટિ સહાય યોજના હેઠળ લાભ લઈ શકો છો. ત્યારબાદ જોઈએ કે યોજનાનો કોણ કોણ લાગુ પડશે, એટલે કે આ યોજના કોને કોને લાગુ પડશે, તો તમામ પરિવારના લોકોને આ યોજના લાગુ પડશે. ત્યારબાદ આ યોજનાનો લાભ જોઈએ તો ગુજરાતભરમાં, એટલે કે ગુજરાતમાં રહેતા લોકો વૃદ્ધ સહાય યોજના અંતર્ગત લાભ લેતા હોય અને તેમનું મૃત્યુ પામે તો તેમને પાંચ હજાર રૂપિયાની તેમના વારસદારને આર્થિક સહાય મળશે. ગુજરાત બહાર રહેતા હોય તો તેમને આ યોજનાનો અંત્યેષ્ટિ સહાય યોજનાનો લાભ મેળવવા પાત્ર નથી. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે અંત્યેષ્ટિ સહાય યોજના અંતર્ગત આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને તે ફોર્મ સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. તો સૌપ્રથમ જન્મનું પ્રમાણપત્ર, ત્યારબાદ મરણનું પ્રમાણપત્ર, ત્યારબાદ ઉંમરનો પુરાવો, રેશન કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, બેંકની પાસબુકની નકલ અથવા તો રદ કરેલો ચેક. અહીં દર્શાવેલ ડોક્યુમેન્ટ તમારે ફોર્મ સાથે જોડવાના રહેશે. ત્યારબાદ આપણે ફોર્મની માહિતી મેળવીએ તો એપ્લિકેશન ફોર્મની વિગત. તો સૌપ્રથમ જોઈએ કે ફોર્મ એપ્લિકેશન ફોર્મનો પ્રકાર, તો નમૂના પ્રમાણે વિનામૂલ્યે. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મની કિંમત ઝીરો રૂપિયા. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ કોને મોકલવું, તો સંબંધિત મામલતદાર કચેરી, એટલે કે આ ફોર્મ તમારે મામલતદાર કચેરીએ ઓનલાઈન ભરી અને મોકલવાનું રહેશે. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ ક્યાંથી મેળવવું, તો સંબંધિત મામલતદાર કચેરી. જો તમે ઓફલાઈન ફોર્મ ભરવા માગતા હોય તો તમારી મામલતદાર કચેરીએ જઈ અને આ ફોર્મ મેળવી અને ભરી શકો છો. ત્યારબાદ યોજનાની વિસ્તૃત માહિતી મેળવવા માટે અહીં દર્શાવેલ વેબસાઇટ ઉપર તમારે જઈ અને મેળવવાની રહેશે. ત્યારબાદ વિભાગીય લિંક, એટલે કે આ યોજના અંતર્ગત તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો અહીં દર્શાવેલ લિંકમાં જઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ હવે આપણે વાત કરીએ કે અંત્યેષ્ટિ સહાય યોજના. આ યોજના અંતર્ગત તમને રૂપિયા દસ હજારની સહાય આપવામાં આવશે અને આ યોજના શ્રમ કૌશલ્ય અને વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. એટલે કે અહીં એક યોજનાના બે નામ છે, બે અલગ અલગ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ છે. એક સામાજિક અને કલ્યાણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવે છે, તેના હેઠળ પાંચ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે અને એક શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા બહાર પાડવામાં આવે છે, તેના અંતર્ગત દસ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. તો આ બંનેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું. તો હવે આપણે આર્થિક સહાય દસ હજારની જેમાં આપવામાં આવે છે તે યોજનાની વાત કરીએ તો યોજનાનો સારાંશ, તો શ્રમયોગી કુટુંબના ને અચાનક આવી પડેલ આફતો સામે ટકી રહેવા મદદરૂપ થવા હેતુથી. તો આ યોજનામાં શું લાભ મળી શકે છે? આ યોજના અન્વયે રૂપિયા દસ હજારની આર્થિક સહાય આપવામાં આવશે, એટલે મળવાપાત્ર હશે. ત્યારબાદ જોઈએ કે લાભનો પ્રકાર, તો આર્થિક સહાય પ્રકાર અથવા તો સહાય અને પ્રોત્સાહન યોજનાનો પ્રકાર છે. ત્યારબાદ યોજનાનું લક્ષ્યાંક જોઈએ તો આર્થિક સહાય આપવાનું છે. આ યોજનાનો વિભાગ જોઈએ તો શ્રમ કૌશલ્ય વિભાગ અને રોજગાર વિભાગ છે. ત્યારબાદ ક્ષેત્ર જોઈએ તો શ્રમયોગી કલ્યાણ છે. પેટા ક્ષેત્ર અહીં દર્શાવેલ આવેલ નહીં. ત્યારબાદ યોજનાની માલિકી, તો સ્વભંડોળમાંથી આ યોજનાનો લાભ આપણને આપવામાં આવે છે. ત્યારબાદ યોજનાના પ્રકાર, તો સામાન્ય પ્રકારની યોજના છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે અંત્યેષ્ટિ સહાય યોજના અંતર્ગત આપણે લાભ લેવા માટે કયા કયા માપદંડો નક્કી કરવામાં આવે છે. જો અહીં દર્શાવેલ માપદંડોમાં તમે આવરી લેવામાં આવતા હોય તો તમે અંત્યેષ્ટિ સહાય યોજના હેઠળ રૂપિયા દસ હજારની આર્થિક સહાય મેળવવા પાત્ર થશો. તો સૌપ્રથમ કેટેગરીની વાત કરીએ તો તમામ કેટેગરીના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ જાતિ સંબંધ પાત્રતાની વાત કરીએ તો કોઈપણ જાતીય સંબંધના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ વ્યવસાયની વાત કરીએ તો સંબંધિત સંગઠિત ક્ષેત્રના શ્રમયોગીઓ, એટલે કે જે પણ સંગઠિત ક્ષેત્ર સાથે શ્રમયોગી જોડાયેલા હોય તે આ યોજનાનો અંત્યેષ્ટિ સહાય યોજના હેઠળ લાભ મેળવી અને દસ હજારની આર્થિક સહાય મેળવી શકે છે. ત્યારબાદ શિક્ષણ, તો કોઈ પણ શિક્ષણ એટલે કે તમે ભણેલા હોય કે અભણ હોય આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યારબાદ સામાજિક અને આર્થિક ધોરણ પણ અહીં કોઈ પણ છે, એટલે તમે કોઈ પણ સામાજિક આર્થિક ધોરણ ધરાવતા હોય પણ સંગઠિત ક્ષેત્ર શ્રમયોગી તમારું હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યારબાદ વ્યક્તિગત આવક, તો અહીં વ્યક્તિગત કે પરિવાર આવકમાં કોઈ પણ મર્યાદા નથી, એટલે કોઈ પણ તમે આવક ધરાવતા હોય પરંતુ સંગઠિત ક્ષેત્રના શ્રમયોગી હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યારબાદ એ યોજનાનો કોણ લાગુ પડે છે, એટલે યોજના કોને લાગુ પડે છે, તો સંગઠિત ક્ષેત્રના શ્રમયોગીને આ યોજના લાગુ પડે છે, એટલે શ્રમયોગી સિવાય બીજા આ યોજનાનો લાભ લઈ શકતા નથી. આ યોજનાનો લાભ ક્યાં સુધી છે, તો આ યોજનાનો લાભ ગુજરાતભરમાં છે, એટલે જો તમે ગુજરાતમાં રહેતા હોય અને સંગઠિત ક્ષેત્રના શ્રમયોગી હોય તો તમને આ યોજનાનો લાભ મેળવવા પાત્ર બનશો. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે અંત્યેષ્ટિ સહાય યોજના અંતર્ગત આપણે લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને કયા ડોક્યુમેન્ટ ફોર્મ સાથે જોડવાના રહેશે. તો સૌપ્રથમ તમારું ઓળખપત્ર સાથે જોડવાનું રહેશે, ત્યારબાદ મરણનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે, ત્યારબાદ રેશન કાર્ડ જોડવાનું રહેશે, ત્યારબાદ સોગંદનામું જોડવાનું રહેશે, ત્યારબાદ આધાર કાર્ડની નકલ, બેંકની પાસબુક અથવા તો રદ કરેલો ચેક. ત્યારબાદ જોઈએ તો પ્રથમવાર વારસદારનું અંગેનું પ્રમાણપત્ર એટલે કે વારસાઈ અંગેનો પુરાવો તમારે સાથે જોડવાનો રહેશે. ત્યારબાદ મૃતકનું આધાર કાર્ડ એટલે કે આ આ શ્રમયોગી જે પણ મૃત્યુ પામ્યા હોય અને તેમનો વારસદાર લાભ લેવા માગતો હોય તો મૃતક પામ્યા હોય તેમના આધાર કાર્ડની નકલ સાથે જોડવાની રહેશે. ત્યારબાદ વારસા વારસદારનું આધાર કાર્ડનું પ્રમાણિત નકલ એટલે કે વારસદારને તેનું પણ આધાર કાર્ડની નકલ સાથે જોડવાની રહેશે. ત્યારબાદ વારસદાર અને શ્રમિકોનો ઓળખ પુરાવો એટલે કે તમારે તમે શ્રમિક છો તેવો ઓળખ પુરાવો પણ સાથે જોડવાનો રહેશે. ત્યારબાદ મૃત્યુ પામનાર શ્રમિકનો ઓળખ પુરાવો એટલે કે જે પણ શ્રમિક મૃત્યુ પામ્યા હોય અને તમે આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો મૃત્યુ પામનાર શ્રમિકનો ઓળખ પુરાવો સાથે જોડવાનો રહેશે. ત્યારબાદ જોઈએ તો અરજદારની બેંકની વિગત એટલે કે અરજદારે તેના બેંકની વિગત પણ અહીં સાથે જોડવાની રહેશે, એટલે કે તેમના બેંકના પ્રથમ પાનાની ઝેરોક્ષ સાથે જોડવાની રહેશે. હવે આપણે વાત આગળ કરીએ કે અંત્યેષ્ટિ સહાય યોજના અંતર્ગત ફોર્મ કઈ રીતે ભરવું અને ક્યાં ભરવું? તો સૌપ્રથમ જોઈએ તો એપ્લિકેશન ફોર્મનો પ્રકાર ઓનલાઈન છે. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મની કિંમત ઝીરો છે, એટલે ઝીરો રૂપિયા ભરી અને આ ફોર્મ ઓનલાઈન ભરી શકો છો. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ કોને મોકલવું? તો આ વેબસાઇટ દર્શાવેલી છે, તેમાં તમારે ઓનલાઈન ફોર્મ ભરી જશે, એટલે અહીં ફોર્મ ભરી જશે એટલે જે પણ વિભાગમાં આવતું હશે તે વિભાગમાં ઓનલાઈન આ ફોર્મ પહોંચી જશે. ત્યારબાદ અહીં દર્શાવેલી છે કે વિભાગીય લિંક, એટલે તમને આ યોજના વિશે વિસ્તૃત માહિતી જોઈતી હોય તો આ લિંક દ્વારા તમે મેળવી શકો છો. ત્યારબાદ અરજી ક્યાં કરવી તેની વેબસાઇટ પણ અહીં દર્શાવેલી છે કે અરજી ઓનલાઈન યુઆરએલ નંબર, એટલે કે તમે અહીં દર્શાવેલ વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે અંત્યેષ્ટિ સહાય યોજના અંતર્ગત આપણે ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું? તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, એટલે કે આપણે જે પાંચ હજાર રૂપિયા આર્થિક સહાય મળે છે તેનું ફોર્મ કઈ રીતે ભરવું? તો અહીં તમારે ખૂણામાં તાજેતરનો ફોટો લગાવવાનો છે. ત્યારબાદ આપણે નીચે જોઈએ તો પ્રતિશ્રી મામલતદાર, ત્યાં તમારા જે પણ મામલતદાર કચેરી લાગતી હોય તે કચેરીની તાલુકો અને જિલ્લો લખવાનો છે. ત્યારબાદ અહીં નીચે દર્શાવેલ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજનાનો લાભ મેળવતા મારા ખાલી જગ્યાનું અવસાન થયું છે, એટલે તમારે જે પણ સંબંધ હોય, વૃદ્ધનું મૃત્યુ થયું હોય અને તેઓ વૃદ્ધ સહાય મેળવતા હોય તેમનું નામ લખવાનું છે. ત્યારબાદ અરજદારની વિગત, એટલે કે અહીં તમારે અરજદાર એટલે કે જે પણ અરજી કરતા હોય તેમની વિગત લખવાની છે. સૌપ્રથમ વારસદારનું પૂરું નામ, ત્યારબાદ વારસદારનો ઘરનો નંબર, શેરી નંબર અને મોહલ્લો, ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર નાખવાનો છે. ત્યારબાદ લાભાર્થી વૃદ્ધ પેન્શન મેળવનાર વ્યક્તિનો સાથેનો સંબંધ, એટલે આ વૃદ્ધ સહાય મેળવે છે તેમની સાથે કયા સંબંધ હતા તે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ અંત્યેષ્ટિ સહાય યોજના મેળવનાર લાભાર્થીના બેંકની ખાતા નંબર, એટલે કે ખાતા નંબર તમારે લખવાનો રહેશે. ત્યારબાદ બેંકનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ આઈએફસી કોડ લખવાનો રહેશે. ત્યારબાદ અરજદારના કુટુંબની વિગત, એટલે અહીં અરજદારે પોતાના કુટુંબની વિગત લખવાની રહેશે, જેમાં નામ, ઉંમર, મૃત્યુ પામનાર સાથેનું સંબંધ, ત્યારબાદ ધંધો વ્યવસાય, વારસદારોના સંમતિ અંગેની સહી. ત્યારબાદ આપણે જોઈએ કે નીચે મૃત્યુ પામનારની વિગત પણ લખવી પડશે, તેમનું અટક, તેમનું નામ, કઈ તારીખે અવસાન થયા હતા. ત્યારબાદ જોઈએ તો તેમનો અકાઉન્ટ નંબર અને તેમનો આધાર કાર્ડ નંબર પણ અહીં દર્શાવવાનો રહેશે. ત્યારબાદ નીચે બાંયધરી પત્ર આપેલી છે, તે બાંયધરી પત્રમાં તારીખ અને સહી સ્થળ લખી અને અંગૂઠો અથવા તો સહી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ કે રૂબરૂ સહી અથવા તો અંગૂઠાની નિશાન પણ નીચે કરવાનું રહેશે. તો આ હતી અંત્યેષ્ટિ સહાય યોજના. હું આશા રાખું છું કે તમને આ યોજના વિશે માહિતી મળી હશે અને તો જો તમે આ યોજનાનો લાભ લેતા લેવા માગતા હોય તો અહીં દર્શાવેલ પ્રોસેસ ઉપર કરી અને તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. અને જે લોકોને આ યોજનાનો લાભ મેળવવા પાત્ર બનતા હોય તેમના સુધી આ વીડિયો પહોંચાડવા વિનંતી, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે અને તેઓ આર્થિક સહાય મેળવી શકે છે.